મંત્રીમંડળના વિસ્તરણ અને સંગઠનમાં ફેરફારને લઈને કરવામાં આવી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો ગઈકાલથી જે સીએમની એ દિલ્હીની મુલાકાતથી ગુજરાતની અંદર ચર્ચાએ જોર પકડ્યું છે કે નવા મંત્રીમંડળમાં કોના પત્તા કપાશે અને કોની એન્ટ્રી થશે, નવા ચહેરાઓ કોણ છે, તેને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં મંત્રીમંડળ વિસ્તરણની તૈયારીઓ જે છે તે અત્યારે તેજ જોવા મળી રહી છે. મંત્રીમંડળનું બુધવાર અથવા તો ગુરુવારે વિસ્તરણ નક્કી માનવામાં આવી રહ્યું છે. સાથે જ સત્તર પૈકીના દસથી અગિયાર મંત્રીઓને પડતા મુકાશે તેવી વાત એ સૂત્રો પાસેથી અત્યારે જાણવા મળી રહી છે. સોળ નવા ધારાસભ્યોને મંત્રીમંડળમાં એ સ્થાન અપાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જે છે તે દેખાઈ રહી છે. હર્ષ સંઘવીને મંત્રીમંડળમાં પ્રમોશન મળશે તેવી સૂત્રોએ અત્યારે માહિતી આપી છે. પ્રફુલ પાનસેરિયાને પણ એ પ્રમોશન મળે તેવી સૂત્રોએ વિગતો આપી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો રીવાબા જાડેજાને મંત્રીમંડળમાં એ સ્થાન મળશે તેવી વાત સૂત્રો પાસેથી મળી રહી છે. સાથે જ બીજી તરફ સંજય કોરડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી સૂત્રો પાસેથી વિગત અત્યારે મળી રહી છે. જીતુ વાઘાણીની મંત્રીમંડળમાં રી એન્ટ્રી નક્કી માનવામાં આવે છે.